Sorry baby, sorry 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 યાર, આવવામાં લેટ થઈ ગયું યાર.
શું સોરી? અડધો કલાકથી વેઇટ કરું છું યાર. તારે નતું મળવું તો કઈ ના દેવાય, હું ના આવત યાર.
ના ના, મારે મળવું તું એટલે તો હું તારી પાસે આવ્યો મારો દીકરો યાર. પણ વચ્ચે ઓલા ક્રોસિંગના ટ્રાફિક નહીં હોતા ત્રીસ સેકન્ડના ચાલીસ સેકન્ડમાં, તો અત્યારે મને નેવું સેકન્ડનું ટ્રાફિક મળી ગયું યાર, એટલે ઊભો રહી ગયો, સિગ્નલ મળી ગયું. શું કે બેબી, મજામાં?
બસ મજામાં, પણ યાર હવે તું મને પહેલા જેવું લવ નથી કરતો.
અલા મારો દીકરો, હું તને બહુ જ લવ કરું છું. જો હું તારી આંખોમાં જોયો અને મને એક ઉખાણું યાદ આવી ગયું.
બોલ.
બોલું ને, મને તરતા તો આવડતું હતું, પણ બસ તારી આંખોમાં ડૂબવાનું એક બહાનું મળી ગયું.
મારી આંખોમાં તો તું નહીં ડૂબે, પણ તું અગર રિવરફ્રન્ટમાં ટ્રાય કરીશ ને તો ડૂબી જઈશ. જા.
બસ ને, હવે તું મને ડૂબવાનું કહીશ ને?
અરે યાર, જસ્ટ કિડિંગ બેબી.
આવું જનાવર જેવું મળ્યું પછી કીડિંગ જ હોય ને.
શું?
કઈ નહીં મારો દીકરો, બોલ. એમ કહું છું, તું આવી છે તો ચાલ ને આપણે મૂવી જોતા આવીએ.
નહીં નહીં યાર, અહીંયા જ બેસીએ. મને બી મારી મમ્મીના ફોન આવે છે, મારે બી ઘરે જવું છે, લેટ થાય છે.
તો બેસી નહીં રહેવું બેબી, ચાલ ને આપણે વોક કરીએ તારા હાથોમાં હાથ રાખીને.
એક તો ઓલરેડી તે આટલું લેટ કર્યું અને ઉપરથી તારા આ બધા.
સોરી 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 સોરી, ચાલ તો જશું આપણે. તું કે ને ત્યારે આપણે પાક્કું ઉદયપુર જશું. બસ.
હેલો, હા મમ્મી, હું નીકળી ગઈ, બસ રસ્તામાં જ છું. હા હા, પહોંચી, દસ મિનિટમાં પહોંચું છું. હા,
આટલું જૂઠું કેમ બોલે બે?
તારા લીધે મને જુઠ્ઠું બોલવું પડે છે.
કોઈ કોઈ વાંધો નહીં, પ્રેમમાં તો જૂઠું ચાલ્યા કરે બેબી. હું બી જૂઠું બોલી ના આવ્યો ઘરેથી.
સારું, કઈ વાંધો નહીં, ચાલ આપણે કાલે મળીએ. અત્યારે હું જોઉં છું, મમ્મીને જુઠ્ઠું બોલ્યું યાર, મારે જવું પડશે.
હા બેબી, ચાલે ચાલ, બાય બાય, ટેક કેર.
સારું છે, ઓકે બાય.
પહોંચીને ફોન કરી દેજે બેટા.
ચોક્કસ, બાય.
બાય. હા મારા ભાઈ સાગર, મજામાં?
બસ ભાઈ મજા.
અ ભાઈ એક ચા આપજો ને.
ના ભાઈ, ચા ના આપતા, નહીં પીવી ચા યાર, મૂક ને.
બે કેમ ચા નહીં પી? તું ચા માટે તો મરતો ને, ચા નહીં ના પાડે યાર. ગજબ માણસ છે સાગર તું તો.
એક ટાઈમ હતો યાર ચા પીવાનો, તું શું જોઈ રહ્યો છું, તને વિશ્વાસ ના આવે યાર, એટલે ચા પીવાની, ચા શબ્દથી મને નફરત થઈ ગઈ, ખબર છે?
બે યાર સાગર, તું કેવી વાત કરે યાર.
શું વિશ્વાસ જતો રહ્યો તારો? શું થયું એવું તો મને કે તો. લે ટેન્શન હે મારા ભાઈ, લે પૈસા જોઈએ મારો ભાઈ.
પૈસા નહીં કલ્પા, પૈસા તો મારી જોડે પણ છે, પણ હું તને એવી વાત કહીશ ને, તું ખરેખર તને દિલ પર તને એવું લાગી હશે ને, તું વિશ્વાસ નહીં માને યાર.
તો હમ બે મારા ભાઈ, હું તારી વાત કોઈ દી ના માનું એવું બને? તું મારો ભાઈ યાર, તું કે બધી વાત માનું. શું પ્રોબ્લેમ? કઈ પ્રોબ્લેમ છે મારો ભાઈ?
પ્રોબ્લેમ તો યાર બહુ મોટી થઈ ગઈ છે, પણ હું શું તને હવે વિચારે કહી દઉં.
શું કહું તો કઈ દેવાનું એને, ભાઈઓમાં થોડી બાકી રાખવાનું યાર મારા ભાઈ.
આજે છે ને મેં તારી પેલી ગર્લફ્રેન્ડ નહીં,
હમ સાગર, ગર્લફ્રેન્ડ ની વાત ના કરી. ગર્લફ્રેન્ડ ની વાત કરું તો યાર મને દિલમાં લાગી આવે, કેમ કે એ મારો પહેલો અને છેલ્લો લવ એ ભાઈ.
આ તો તું જીવનો પહેલો ને છેલ્લો કર, હું નીકળ્યું યાર.
એ નીકળવારી આવી અધૂરી અધૂરી વાત કરી ના જાય યાર, મને કંઈક કંઈક થાય. શું થયું તું મને કે મારા ભાઈ, શું થયું? ચાલ.
થયું તો બહુ બધું યાર. તારો પેલો છેલ્લો ને પહેલો પ્રેમ હતો ને કાજલ,
હા હા કાજલ. યાર બોલ યાર, અડધો કલાકથી શું કરે તું?
મેં નહીં કહેવા તો હાથ ઉપર ને મને નહીં ગમતું
એ મારા ભાઈ, હું નહીં ઉપાડું બસ મારો ભાઈ સાગર, બસ મારા ભાઈ બોલ, બસ શું થયું કે
યાર. મારા મોઢાથી નીકળવા નહીં માંગતો યાર, કે હું બોલું કે ના બોલું મારા ભાઈને યાર, આવું કહું
તું બોલ, નકર મારો હાથ નીકળી જશે ને તો દાચુ બાચુ તૂટી જશે. બોલ શું થયું જલ્દી.
ના ના ઉપર તને કહું યાર, શું કહું યાર, કેવું કેવું થઈ ગયું યાર.
એ કઈ નહીં યાર.
આ તો ઉભો રહે, હું તને કહી દઉં. તારો જે પેલો છેલ્લો ને પહેલો પ્રેમ હતો ને,
હા મારો છેલ્લો ને પ્રેમ મારી ગર્લફ્રેન્ડ કાજલ. હવે બોલ.
એના તો બહુ બધા પ્રેમ ચાલી રહ્યા છે, શું માને તું યાર?
એ સાગર, જેવું તેવું ના બોલીશ. હા
હા દાદા યાર, આ વખતે નહીં બોલું યાર.
હા હા મારા ભાઈ લે લે એટલે તું કેવા શું માંગે?
તને યાર મારા પર વિશ્વાસ નહીં આવતો?
મારા ભાઈ તારી પર વિશ્વાસ છે બહુ બધું. શું થયું તું કેવા શું માંગે કે પેલા આવી રીતે આડી આડી વાત ના કર, અધૂરી અધૂરી વાત ના કર, મને કંઈક કંઈક થાય.
મને બહુ થાય યાર, એટલે હું તને કહું કે ચાલ હું તને બતાવી દઉં આજે.
શું બતાવું એ યાર?
એનું યાર બીજા જોડે કોઈ ડેટ ચાલી રહ્યું છે.
ડેટ?
બે એટલે શું કહેવાય, પેલા તારી જોડે હતું, હવે બીજા જોડે છે.
એ સાગર, ખોટી ખોટી વાહિયાત વાતો ના કરીશ. હા ડેટ ચાલી, અત્યારે હું એને મળીને આવ્યો ભાઈ.
કે એના પછી યાર તારા પછી એનો બીજાનો નંબર ચાલુ જ છે અને એના પછી ત્રીજો આવશે.
એ સાગર જો મગજ ના હટાઈ જો, મને કંઈક કંઈક થાય, જૂઠું ના બોલીશ.
જૂઠું નહીં બોલતો જો કલ્પા, મજા નહીં આવે તને.
મારા માથે હાથ મૂકે દોસ્તી નામ ખા
એટલે બસ દોસ્તી ના, હું ખોટું ના બોલું, તું મારો ભાઈ નહીં, તને વિશ્વાસ ના તું બતાવી દઉં.
રે, હું એને ફોન જ કરી લઉં ક્યાં હે.
ચાલ એટલે તું ફોન લગાવીશ, તને વિશ્વાસ નહીં મારા પર.
તો શું કરું?
ફોન લગાવીશ ત્યાં સુધી કોઈ ત્રીજો આવી જશે, ના ભાઈ કોઈ ચોથો આવી જશે.
તો શું કરું
તો ચાલ તું મારી જોડે,
સાગર? જો હું આવું તારી જોડે અને ખોટું પડ્યું તો હું મારીશ તો ને
હું મરી જઈશ. બોલ, મરી જઈશ.
મરી જઈશ ને? ચલ ચલ.
હા ચાલ તો
એ ભાઈ ચાના પૈસા આવીને આપું.
ચાલ ચાલ,
ક્યાં છે એલા? ક્યાં છે બે સાગર?
તું જપ કર યાર, બે મિનિટ ઉભો રે.
ક્યાં છે?
આમ જો, જો યાર તારી પ્રેમિકા.
ક્યારનો તને કહેતો આવ્યો, તું માનતો જ નથી, તને તારા ભાઈ પર વિશ્વાસ નથી, એટલે તને છેલ્લે અહીંયા લઈને આવ્યો. ત્યાંના માટે મારે શું શું ના કર્યું?
સાગર, હું આને હવે માર નાખીશ. હા
ઉભો રે યાર, મારવાની જરૂર નથી.
બે સાગર આવે, મારી જોડે દગો કરો. આય આય
આવા નાટક ના કર મારી જોડે તું. તને મેં કેટલો સમજાયો કલ્પા, તું તારા ભાઈ પર વિશ્વાસ કર, પણ તને કોઈ વાતનો મારી પર વિશ્વાસ જ નથી.
મારે ભાઈ સોરી, તારા પગે લાગુ. બસ મેં તને આના કારણે લાભ હોય મારે, સોરી ભાઈ.
તું આ બધા નાટક ના કર, મને નહીં ફાવે આ રીતે.
તો હવે હું આને મારી નાખીશ ભાઈ, અને તું કઈ થાય ને તો કહી દેજે કે એ બે મરી ગયા, હો ને?
બે યાર, એ રીતે ના મરે એને.
તો શું કરીશ તું?
ઉભો રે, હું કઈ કરું છું. તું ઉભો તો રે, પણ આમ
હા,
ઉભો રે, ઉભો રે, ઉભો રે, બે રીતે ના જવાય.
હું આને મારી નાખીશ. હા ભાઈ.
શાંતિ રાખે, આ રીતે મારી
બે આમાં કઈ દેખાતું નહીં, ક્યાં જવું
બધું દેખાવે, તારે જોવું શું આમ કર.
ક્યાં? બે વાહે રહી ગયું મોઢું.
ઉભો રે યાર તું, બસ બરોબર.
બે ભાઈ, પણ હું આમાં તો ઓળખાઈશ તો નહીં.
તારા બાપ ઓળખાયું નહીં એટલે તો તને ટોપી પહેરાવું છું.
એવું?
હા, પહેરીને બરોબર.
બરોબર બરોબર. તું તો ગજબ લઈને આવ્યો ભાઈ.
તો બે ભાઈ યાર.
ચાલ ચાલ, હવે શું કરવાનું મને કે જલ્દી, નકર મને મારી લેવાનું મન થાય ભાઈ.
અરે ઉભો રે, મને તો આવો દે. ચલ,
ભાઈ જોઈ જશે તો આપણે. એ ભાઈ આપણે સામું જુએ.
ખબર તને
એ બાબા પાઈ લાગુ, બાબા પાઈ લાગુ.
સુખી રહે, તારા લગન જલ્દી થાય, એક એક વાગે ચાર ચાર પાંચ છોકરા થાય છે.
નથી કરવા લગન, ચાલ ને હવે આયા લગન જેવું તો કરી નાખ્યું.
હા ચાલ ચાલ, બૂમા બૂમ ના કર, બૂમા બૂમ ના કર, જોઈ જશે યાર. અને હવે ક્યાં ના આવી હવે તો લોકોના કેટલા પ્રેમિકાઓ હશે બે.
બે ભાઈ, આ તો એકબીજાથી ઉખડતા થઈ ગયા, ચોટી ચોટીને જ રે. સાગર બધું માઈ ગયું યાર, મારે જવું પડશે યાર, હું જાઉં.
અરે ઉભો તો રે, હું આવું છું.
ઓય, આ કોણ હે?
તું કોણ છે આ પૂછવા વાળો?
ચોર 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 ચોર. એ તમારો બાપ ચોર નથી, હું કલ્પો છું. અને તે મારી જોડે ચીટ કરી. તારે મારી જોડે પ્રેમ નહોતો તો આ બધા નાટક નહોતા કરવા. મેં તારા માટે શું શું નહીં કર્યું, મારા બાપા જોડે બાજીઓ બધું કર્યું. મેં તને આટલો બધો પ્રેમ કર્યો, તે આની જોડે આના કરતા તો હું હાથ ધરજે હારો લાગુ. અને
અરે આ સારો નતો લાગતો તો મને આ પાડી દીધો તો.
હે
મેં તને બહુ સમજાય પણ કલ્પા તું માન્યો નહીં, તું તારા ભાઈનો થયો નહીં.
આ ભાઈ, આ બરાબર, મને ખબર જ નથી કે આવી ચીટર નીકળશે. મેં આના કારણે તને માર્યો યાર. હવે તારે શું કરવાનું થાય બોલ? હે
ડફોડ, આ મારો કઝિન છે. અત્યાર સુધી હું ચીટ નથી કરતી, પણ હવે આપણું બ્રેકઅપ.
હે બ્રેકઅપ? હે બેબી એવું નહીં, સોરી યાર, સોરી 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 બેટા. એ ભાઈ, કઝિન એટલે હું? એ કઝિન એટલે હું
તો ભાઈ કફીર એટલે શું?
કાકાનો છોકરો.
કોના કાકા?
કોને કાકા છે?
એના જ કાકા હશે. સાગર, મારું બ્રેકઅપ થઈ ગયું ભાઈ.
તો છોકરો એના કાકા ને જશે.
હા સાગર, તે મારું બ્રેકઅપ કરાવી દીધું ને? હે, તે તો મારા અમે ખાધા હતા. હે, તે મારું બ્રેકઅપ કરાવી દીધું. હવે જતી રહી, મારે શું કરવાનું? આમ તો હું એકલો હતો ને હાવ એકલો કરી નાખ્યો. તમારે હું એટલે તો તારું નહોતો માનતો, તોય પાછો કે તારા હમ ભાઈ એ હાચું બીજી છોકરી હતી.
ભાઈ હું હું પણ એકલો, આપણે બંને રહીશું.
તારી જોડે રહીને મારે શું કરવાનું? મારે જિંદગી નહીં કાઢવાની, એકલા એકલા જવાનું. એટલે મેં કેટલો બધો પ્રેમ કર્યો એની વાંહે, કેટલો બધો ખર્ચો કર્યો,
મેં તને ના પાડી હતી કે તું પ્રેમ ના કર, પણ તોય તું માન્યો નહીં.
પણ એનો મારો પ્રેમ સાચો હતો, તે મને ખોટું કરાવડાવ્યું. હે તારો બાપ, તે મારા હમ ખાતા હતા. તે શું કીધું તું કે ભાઈ તું મને મારજે,
લે તારા બસ સમ તારા થૂકી દીધા બસ હવે નહીં.
એમ થઈ જાવ તારા બાપની બ્રેકઅપ થઈ ગયું. તું મરી જા, તું મરી જા, મરી જા, મરી જા, મરી જા, તું મરી જા. આવા દોસ્તો કરતા એની મને વાંડા હારા. તું જા ભાઈ. હું મરી જાઉં, જા તું મારા ઘરે કહી દેજે કલ્પો મરી ગયો, જા. આલે મારા ભાઈ જા.
એ ઉભો રે, ઉભો રે કલ્પા, મર નહીં તું.
તારો બાપ મરવાનો નહીં, મારવાની કોશિશ કરે ને ના પાડે કે ના મરીશ. તારે મને મારી નાખો હે ને
ના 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 ના,
સાગર.
ચલો મને ચા પીવડાવી દે.
ચા તારી ચાય તો બધું કર્યું હે, તું મારી જોડે ચા પીવા ના આવ્યો હોત ને તો આ બધું કઈ થાત જ નહીં યાર. સાગર, હું તને શું કહું ભાઈ, હવે શું કેવું યાર મારે તને યાર, મને હું હું ખુદ મરી જઈશ કા તને માર નાખીશ, તું મારાથી દૂર જતો રહે.
તું મને પકોડી ખવડાવે ને પછી ભલે હું
એટલે તને જે પકોડી ની પડી, તારા બાપનું બ્રેકઅપ થઈ ગયું નહીં દેખાતું. ગાઈસ, મારું બ્રેકઅપ થઈ ગયું, છોકરી બી ભાગી ગઈ, દોસ્તાર બી ભાગી ગયો. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઇબ કરજો.
કોમેન્ટ કરજો.
હું મરી જાઉં.
ચાલ ચાલ હવે પકોડી ખાવા જઈએ. ચલો નાટક નાટક,
પકોડી
ભૂખ લાગી યાર, ચાલ ને યાર,
તમારે ખાવી તમે બી ચલો.
ચલો.